આપ સંગઠનને મજબૂત બનાવવા માટે પંચમહાલમાં મિશન વિસ્તાર કાર્યક્રમ યોજાયો. પ્રદેશ નેતાઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા માટે પ્રદેશ કક્ષાના નેતાઓ ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાં પ્રવાસ કરી રહ્યા છે અને જિલ્લા સંગઠનના પદાધિકારીઓ સાથે મીટિંગ કરી જરૂરી માહિતી અને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. આજરોજ પંચમહાલ જિલ્લાના godhara ખાતે ડોક્ટર તાહેરી હોલમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ દ્વારા મિશન વિસ્તાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયા, પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, દક્ષિણ ઝોનના કાર્યકારી પ્રમુખ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તથા ઝોનના સહમંત્રી જયેશભાઈ સંગાડા હાજર રહ્યા હતા. તમામ નેતાઓનું પાર્ટીના પદાધિકારીઓ દ્વારા ફૂલગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. બાદમાં સૌ નેતાઓએ પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા તથા આવનારી હાલોલ અને કાલોલ નગરપાલિકાની ચૂંટણી માટે તૈયારી કરતા જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગુજરાતમાં 55,000થી વધારે બૂથો પર કાર્યકરોની મજબૂત ટીમ બનાવવા, લોકોની સ્થાનિક સમસ્યાઓની રજૂઆત કરવા કામગીરી કરવાની સૂચના આપવામાં આવી હતી. પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ કહ્યું, ગુજરાતમાં આજે ભાજપ સામે આમ આદમી પાર્ટી જ અવાજ ઉઠાવે છે, જેથી લોકો પાર્ટીને આવકારે છે. 41 લાખથી વધારે વોટ ગુજરાતમાં મળ્યા છે, તેથી આપણી જવાબદારી બને છે કે લોકોની સાથે રહી મદદ કરીએ. પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયાએ કહ્યું હતું કે આપણે સૌએ ચૈતરભાઈ વસાવા બનવાનું છે, તેમના જેવું કામ કરીશું તો ભાજપને પણ હરાવીશું તથા ચૈતરભાઈ વસાવાએ આવનારી ચૂંટણીઓ આપણે જીતવાની છે, તે માટે આપણને સતત સાથે રહી આગળ વધીશું, દર મહિને મળતા રહીશું અને તમામ પદાધિકારીઓ પોતાના પદને અનુરૂપ કામગીરી રહેશે અને સક્રિય રહેવું પડશે તેવી સૂચનાઓ આપી હતી. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra, Panchmahal.